બુલેટિનની શરૂઆત કરીશું એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે તેનાથી, જેમાં સુરતમાં કાપડ માર્કેટમાં આગની ઘટનામાં સરકાર હવે એક્શન મોડમાં આવી ચૂકી છે. અવિરત કલાકોથી આગ છે તે કાબૂમાં નથી આવી રહી, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સમગ્ર ઘટના અંગે હવે રિપોર્ટ પણ માંગ્યો છે. આ ઉપરાંત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આ સમગ્ર આગ લાગ્યા હોવાની ઘટના છે તેનો તાગ મેળવવાનો પ્રયાસ કર્યો છે. ભયંકર આગમાં વેપારીઓને પણ ભારે નુકસાન થયું હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. તો સુરતની અંદર કાપડ માર્કેટમાં આગની ઘટના સામે આવી છે અને ફાયર જવાનો દ્વારા અથાગ પ્રયાસો છતાં પણ આગ બેકાબુ.
મેયર દક્ષેશ માવાણી આપણી જોડે ઉપસ્થિત છે. સાહેબ, સીએમ દ્વારા પણ આ ઘટનાની ગંભીરતાથી નોંધ લીધી છે. કઈ રીતના સંપર્ક કરવામાં આવ્યો છે અને સમગ્ર મામલે કઈ રીતનો રિપોર્ટ?
મુખ્યમંત્રી ગઈકાલથી જ સંપર્કમાં હતા. અમારા આદરણીય CR Patil સાહેબ, રાજ્યના ગૃહમંત્રી, સતત ચિંતા વ્યક્ત કરતા હતા કે તંત્રને વધુમાં વધુ શું સગવડ અમે કરી શકીએ તે માટે પણ અહીંયા Surat શહેરના ફાયરના જવાનો અને 50 જેટલી એની ફાયરની ગાડીઓ તંત્ર કામે લાગ્યું હતું અને અત્યારે મહદઅંશે આ કાબુમાં આવી ગઈ છે.
સાહેબ, હજુ કેટલો સમય લાગશે આ કાબુમાં લેવામાં?
1થી 1.5 કલાક જેટલો લાગશે અને તરત પછી કુલિંગની પ્રક્રિયા શરૂ થઈ જશે.
સાહેબ, આ જ વિસ્તારની અંદર હવે બીજી વખત ઘટના આવી ન બને તેને લઈને હવે કઈ બેઠક કરવા?
આ વિસ્તારમાં જે પણ ગેરકાયદેસર ડોમ હશે એને તાત્કાલિક પ્રાયોરિટીના ધોરણે અમે દૂર કરીશું.
સાહેબ, આ શિવશક્તિ માર્કેટની અંદર પણ ઘણા એવા ગેરકાયદેસર દબાણો હતા, તો હવે કઈ રીતની નોટિસો આપીને?
એ અંદર જ્યારે આગ કમ્પ્લીટ સંપૂર્ણ કાબુમાં આવી જાય પછી ઇન્વેસ્ટિગેશન કરીને જે કંઈ ગેરકાયદે હશે એને અમે દૂર કરીશું.
સાહેબ, આ ફાયરની એક્ઝિક્યુટર પણ ચાલતું ન હતું, પાણી ન હતું, એનો
એનું અમે તપાસના અંતે અમે જાણ થશે તો પાછી બિલ્ડિંગ પર કાર્યવાહી કરીશું.
કઈ નોટિસ?
નોટિસ તો આપવામાં આવી છે.
સાહેબ, અન્ય એવા માર્કેટની અંદર પતરાના શેડ આવેલા છે, તો કઈ
મેં આપને જાણ તો કરી કે આવા કોઈ પણ ડોમ હશે એને હવે ચલાવી નહીં લેવું ને તાત્કાલિક ધોરણે દૂર કરીશું.
કઈ કઈ ફાયરની ટીમ અહીં પહોંચી છે?
અત્યારે સુરતની હજીરામાં ક્રિપકો, રિલાયન્સ, અદાણી અને એમએનએસની તમામ તંત્ર અહીંયા ઉપસ્થિત છે.
બિલકુલ, તમામ તંત્ર અહીં સજ્જ જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને અત્યારે મેયરશ્રીએ જણાવ્યું છે કે આ જે માર્કેટની અંદર જો અન્ય કોઈ પણ પતરાના શેડ અથવા દબાણો હશે તો તેને દૂર કરવાની કાર્યવાહી પણ કરવામાં આવશે. સ્પષ્ટપણે અત્યારે ચીમકી કહી શકાય તો પણ મોટી વાત નહીં. અત્યારે ઘટનાને લઈને તંત્ર હવે સજ્જ જોવા મળી રહ્યું છે. સાઈ જગતાપ, GSTV, Surat.